નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામીને આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. એપિસોડમાં આપણે વાત કરીશું વકફ બિલ અંગે. વકફ બિલ ઘણા સમયથી, લગભગ એકાદ વર્ષથી ચર્ચામાં રહ્યું હતું. વકફ એટલે અનુદાન કરવું. મુસ્લિમ સમાજને લગતું એક વકફ બોર્ડ છે અને વકફ બોર્ડની અંદર જે જૂના નિયમો હતા એ બદલાવી અને નવા નિયમો દાખલ કરવામાં આવ્યા છે. વકફ બોર્ડની અંદર જે દસ સભ્યોની કમિટી છે એમાં બધા મુસ્લિમ જ હશે. મુખ્ય સત્તા છે એમાં જિલ્લા કલેક્ટરને સોંપવામાં આવી છે. મુસ્લિમોએ એનો વિરોધ કર્યો, કેટલાકે આવકાર્યું, વિરોધ પક્ષે પણ વિરોધ કર્યો, પરંતુ એ વાત તો પૂરી થઈ ગઈ. વકફ બિલ લોકસભામાં પાસ થઈ ગયું, રાજ્યસભામાં પણ પાસ થઈ ગયું અને આજે એ રાષ્ટ્રપતિને સહી કરવા માટે થઈને મોકલવામાં આવ્યું છે. નિયમ એવો હોય છે કે કોઈ પણ બિલ, બિલ એટલે ખરડો, જે ખરડો છે એ પહેલાં લોકસભામાં રજૂ થાય, લોકસભામાં પાસ થાય, પછી એ રાજ્યસભામાં જાય, રાજ્યસભામાં પાસ થાય પછી એ રાષ્ટ્રપતિ પાસે જાય અને રાષ્ટ્રપતિ જ્યાં સુધી એ ખરડા ઉપર, એ બિલ ઉપર પોતાની સહી ન કરે ત્યાં સુધી એનો અમલ થતો નથી, ત્યાં સુધી એનું કાયદામાં રૂપાંતર થતું નથી. એટલે રાષ્ટ્રપતિ હવે ટૂંક સમયની અંદર એમાં સહી કરી નાખશે એટલે વકફ બોર્ડના જે નવા સુધારેલા નિયમો છે, સંશોધન કરેલા, એ નિયમોનો દેશમાં અમલ શરૂ થઈ જશે. એક વાતાવરણ એવું પણ ઊભું કરવામાં આવી રહ્યું છે કેટલાક મુસ્લિમ નેતાઓ દ્વારા પણ કે વકફ બોર્ડથી મુસ્લિમ સમુદાયને બહુ નુકસાન થશે, આ છે તે છે, એવું બધો દુષ્પ્રચાર કરવામાં આવ્યો છે. હકીકતમાં એવું કશું નથી. એમ વકફ બોર્ડની જે સંપત્તિ છે એ સંપત્તિની તપાસ કરીને પછી એ સંપત્તિમાંથી કેટલોક હિસ્સો છે એ જરૂરિયાતમંદવાળા મુસ્લિમોને વહેંચવામાં આવશે, કેટલોક હિસ્સો છે એ મહિલાઓને આપવામાં આવશે. આ બધા સારું છે, એમાંથી કોઈ હિન્દુને કશું મળતું નથી, જે ફાયદો છે એ લઘુમતી સમાજને જ છે. આમ છતાં કેટલાક મુસ્લિમ સમુદાયના નેતાઓ, મૌલવીઓ અને વિરોધ પક્ષ છે એનો વિરોધ કરે છે. વિરોધ પક્ષ તો કરે વિરોધ, બરાબર, પરંતુ આખું સંશોધન બિલ જે રજૂ થયું છે એમાં તમે જુઓ તો ક્યાંય એ આખું મુસ્લિમ મેજોરિટીવાળા હોય એવી જ કમિટી બનાવવામાં આવી છે. સરકાર પાસે કલેક્ટર રહેશે હુકમનો એકો કે કોઈ પણ સંપત્તિ, જમીન, મિલકત એ કોઈ વકફમાં દાનમાં કરશે, વકફ કરશે એને, એટલે કે દાન કરશે એનું, તો કલેક્ટર છે એની સહી જ્યાં સુધી નહીં થાય ત્યાં સુધી એ દાન કરી શકશે નહીં અથવા વકફની કોઈ મિલકત છે વેચી શકાશે નહીં. આખરી સત્તા છે એ દરેક જિલ્લા કલેક્ટરને આપવામાં આવી છે.
એટલે સરકારનો સીધો અંકુશ નથી, પરંતુ ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી સરકાર તો આમાં સામેલ હોય જ, કારણ કે કોઈ પણ કાયદાનો અમલ કરાવવાની જવાબદારી આખરે તો સરકારની હોય છે. એટલે સરકાર એની પાસે તો હુકમના એકાઓ રાખતી જ હોય છે. વકફ બિલ પછી કેટલીક અશાંતિ ઊભી કરવાના કેટલાક શહેરોમાં પ્રયાસો થયા, પરંતુ એ નિષ્ફળ નીવડ્યા, કારણ કે લોકો હવે સમજી ગયા છે, જાગી ગયા છે. મુસ્લિમ સમુદાય પણ ધીમે ધીમે હવે જાગૃત થતો જાય છે. વકફમાં કરેલા સુધારાથી કોઈ મુસ્લિમને નુકસાન નથી, એને તો ફાયદો છે. જરૂરિયાતમંદવાળા જે પરિવારો હશે એના હિસ્સામાં કંઈક ને કંઈક તો આવશે જ એમ, જે અત્યાર સુધી નહોતું આવતું. એટલે સરકારની મનીષા છે એ એમાં બહુ ક્લિયર છે, બહુ સાફ છે. ચર્ચા માટે લોકો ગમે તે મુદ્દા ઉઠાવે, પરંતુ વકફનું બિલ જે પાસ થયું છે ને એનો જો અમલ શરૂ કરવામાં આવશે એ પછી એના સારા પરિણામોની લોકોને પણ ખબર પડશે. મારો એપિસોડ આપણે ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.